નાતો બંધાઈ જાય છે એકદમ, સંબંધ એકદમ બંધાઈ જાય, પણ એ સંબંધને ટકાવવા બહુ કઠિન છે. સંબંધ તૂટી જાય, નાતા તૂટી જાય છે, એના અનેક કારણો હોય છે. કાં તો એ સંબંધની માલપા મારો ને તમારો સ્વાર્થ ઘૂસી જાય ને તો નાતો તૂટે, કાં તો એ સંબંધની માલપા એકાબીજાના વિશ્વાસ તૂટી જાય ને તો સંબંધ તૂટે. બહુ ધ્યાન દેજો, બહુ સમજવા જેવી કથા છે. નથી કહેતા અમારે બહુ નાતો હતો તૂટી ગયો. નાતા તૂટી જાય, સંબંધ તૂટી જાય. સંબંધ એટલે દીકરા દીકરીના સંબંધની વાત નથી, આ આજે કુટુંબના રિલેશનો જે વાત છે, જે અંગત સંબંધો છે, જે વીસ વીસ પચીસ પચીસ પચાસ પચાસ વર્ષ સુધી હારે બે હતા હોય, એક ભાણામાં ખાતા હોય અને એક મિનિટની માલપા ભાઈ ભાઈના સંબંધો બગડી જાય, બાપ દીકરાના સંબંધો બગડી જાય, સાસુ વહુના સંબંધો બગડી જાય, કુટુંબના સંબંધો બગડી જાય, ગામમાં સંબંધો બગડી જાય. આના કારણો શું છે? કાં તો એમાં મારો ને તમારો સ્વાર્થ માલપા પ્રવેશ કરે એટલે સંબંધ તૂટે, કે આ મારું છે, આ અમારું છે. સંબંધમાં મારું તારું આવતું નથી, બેયનું આવે, અને બેયનું આવે ને એમાં જ સંબંધ રહે. તો આ આ બેન પરણીને જે ઘરે ગઈ હોય, જેના કુટુંબમાં ગઈ હોય, જેના ઘરે ગઈ હોય, પછી એ એ એમ થોડી એમ કે કે આ મારું ઘર છે. આ કથામાં બેન આવ્યા છો તો તમારા ઘરવાળો પછી આમ ગાડી લઈને તમને તૈયાર કરે ને તમે તમે એને એમ કહો કે મારા ઘરે મૂકી જાઓ, તમે એમ જ કહો ને હાલો આપણા ઘરે જાય. પણ લગ્ન થઈ ગયા હોય ને બાપ, પછી મારું તારું ન રહી, આપણું બની જાય આ સંબંધ. પછી એ બેન એમ થોડી કે મારા ઘરે મૂકો, અને મારા ઘરે મૂકવા આવો ભાઈ એમ ન કહેતો તારું ઘર ક્યાં છે, બા આપણું તો એમ કે ને આપણું ઘર એમ. કાં તો સ્વાર્થ માલપા કે આ મારું છે એટલે સંબંધ તૂટે, મારું તારું થવા માંડે, મને પૂછીને કરે ને હું કહું એટલું કરે. આ ભાગીદારો અમુક છે, ભાગીદારો જુદા પડી જાય તો પછી આમાંથી જ થાય ને બાપ, મને પૂછતો નથી ને હવે મને, એટલે પહેલાં પૂછતા હતા બધું થતું હતું, હવે કાં તો એનો સ્વાર્થ હોય ને કાં તો તમારો સ્વાર્થ હોય એટલે સંબંધો તૂટે છે. અને હાંકવાવાળા હજી હાંકે છે, હાંકવાવાળા વીસ વીસ પચાસ પચાસ વર્ષથી હાલે ભાગીદારીમાં, હજી હાલે ખેતરમાં ભાગીદારીમાં, ધંધામાં ભાગીદારીમાં, કારણ કે એને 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 ભરોસા છે.
એને એને અને જ્યારે એકાબીજાના સ્વાર્થ માલપા આવવા માંડશે, મારા પણ આવવા માંડશે, તો આપોઆપ છૂટા થઈ જાય. રિલેશનો રાખવા બહુ કઠિન છે. ભરોસા તૂટવા માંડે એટલે નાતો તૂટે, મારાપણું આવવા માંડે એટલે નાતો તૂટે. હું જ બધું કરું છું ને એ આવતો નથી ને એ તો બેઠો બેઠો જ રહે છે ને મેં જ બધું, ભાઈ એને કાંઈક તો કર્યું જ છે ને, તો જ તો જ ભાગીદારી થઈ હોય ને. બહુ નાતાને રાખવા બહુ કઠિન છે. દ્રૌપદી અને ભગવાન કૃષ્ણનો નાતો હતો ને એ બહુ અંગત નાતો હતો. કોઈને જાહેર મેં નજીકનો નાતો, માલપાનો નાતો હોય ને કાંઈ સોરે જઈને ન કહેવાય. ચિત્તની વાતો કાંઈ સોરે થોડી ચિતરાય શંકરા. હા, એ તો ભેદુરે મળે એને જ ખબર હોય. સવારામ બાપા કહે છે કે એ ન કળંગ બાર બીજના ધણી, મારે ને તારે નાતો જૂનો નાતો છે, અમારે બહુ પુરાનો નાતો છે. અમારે નથી કહેતા, અમારે બહુ જૂની ઓળખાણ છે અને એ જૂની ઓળખાણે ટકે છે. ઓળખાણ મોટી ખાણ છે. એ એ ઓળખાણે જ રોટલો મળે છે, એ ઓળખાણે જ આશ્વાસન મળે છે, એ ઓળખાણે જ આહાર મળે છે, એ ઓળખાણે જ વિહાર મળે છે. અને પોથી યાત્રા આપણે હતી ને તો એક બેન મારી પાસે આવ્યા છે. આમ એ એ બેનને હું ઓળખતો નથી. મને કે બાપુ હું તમને ઓળખું. મેં કે તું મને બેન કેમ ઓળખે? તા કે ટીવીમાં તમે આવો છો, તમારી કથા હું સાંભળું, તમારી કથા ચેનલમાં આવે છે રામાપીરની કથા. બાપુ વહેલાહાર કામ કરી અને એમાં આમ ખાવા ન બેસી, કથા ચાલુ થાય ને એક વાગે પછી અમે ખાઈ, એક કલાક આવે ને તો મારે એ ઓળખાણ છે. તમે રામાપીરની કથા કરો, હું રામાપીરના પંથમાં છું, એટલે મારે ને તમારે ઓળખાણ છે. કાલે દીકરી આવીને મને આમ વ્યાસ આ જીપમાં બેઠા બેઠા પગે લાગી ગઈ. ઘણી વખત ઓળખાણ માલિપાની હોય છે, આપણને ખબર ન હોય ને આપણને કેટલાય ઓળખતા હોય. કૃષ્ણનો નાતો દ્રૌપદીની હારે પાંચ પ્રકારના નાતો બતાવે છે. કૃષ્ણ ને દ્રૌપદીની હારે પાંચ રીતનો સંબંધ છે, ધ્યાન દેજો. દ્રૌપદી કૃષ્ણને બ્રહ્મ પણ માને છે.
ભગવાન માને છે, નિર્ગુણ બ્રહ્મ પણ માને છે. દ્રૌપદી બ્રહ્મની ઉપાસના પણ દ્રૌપદી કરે છે. દ્રૌપદી ભગવાન કૃષ્ણને ભાઈ પણ માને છે, સખો ભાઈ, મારો ભાઈ છે. અને પાટો બાંધ્યો ને શીર પૂર્યા, ભગવાનને શેરડીનો હાંઠો વાગ્યો ને દ્રૌપદીએ આમ હાડી ફાડી અને એને પાટો બાંધ્યો. એનું એનું ભજન છે, પૂજ્ય નારાયણ સ્વામી ગાય છે પ્રભાતી રામગરી.
કે જીવાલા વાલો જી ગયા સગડી સાહેલી સાથે શિરડીનો સાઠો એ જી ખાટા પાડી એને વાગી હરીના હાથે. એ જીવાલોજી ગયા વાડીએ સરખી સાહેલી સાથે. સાડી રે ફાડીને પાટો એને બાંધ્યો, હરિવર જોવે ટાણે નવસો નવાણું તીર એને પૂરિયા વાલો આવ્યા એ ટાણે. એ જીવાલોજી ગયા વાડીએ, એ જીવાલોજી ગયા વાડીએ, એ જીવાલોજી
તો દ્રૌપદી ભગવાન કૃષ્ણને ભાઈ પણ માને છે, સખા પણ માને છે, મિત્ર પણ માને છે. દ્રૌપદી ભગવાન કૃષ્ણને ગુરુ પણ માને છે, સદગુરુ પણ માને છે. દ્રૌપદી એક ક્યાં આખા જગતનો ગુરુ છે. વસુદેવ વસુતમ દેવમ કંસ ચારુણ મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગત ગુરુ. દ્રૌપદીનો એક ગુરુ થોડો છે, આખા જગતનો ગુરુ છે. અને છેલ્લું, દ્રૌપદી ભગવાન કૃષ્ણને ધણી પણ માને છે. આ મારો ધણી છે. ધણી એટલે કોઈ ગલત અર્થ ન કરતા. દ્રૌપદી ભગવાન કૃષ્ણના પત્ની નહોતા, પણ એને સર્વસ્વ એણે સોંપી દીધું હતું. આ મારો ધણી છે. અર્જુન ધણી માનતો હતો. નરસિંહ મહેતા કહેતો ગોવિંદ મારો ધણી. અમારો હરજી ભાટી કહે છે રામો પીર મારો ધણી છે. અરે કાલ સવારે દાસી જીવન ઘોઘાવદરમાં થયો, એણે કીધું કે મારો ગોવિંદ, મારો મારો કૃષ્ણ મારો ધણી છે. દાસી જીવન તો એના નામનું મંગળસૂત્ર પહેરતા હતા. સોનાનું અવડું મોટું મંગળસૂત્ર કરી અને દાસી જીવન કાયમ હાથમાં રામસાગર લઈને ભજન ગાવા જાય તારે મંગળસૂત્ર ડોકમાં નાખતો. કોઈએ પૂછ્યું, એક બેને એને પૂછેલું કે બાપજી તમે સાધુ છો, તમે તમારા હોનાનું આ પહેરીને શું કરવું છે? તમારા હોના રૂપા હીરા માણેક મોતી ઝવેરા, તમારે તો ત્યાગી તરીકે રહેવું પડે, તમે આ આ શું કામ પહેર્યું? દાસી જીવણે જવાબ આપ્યો કે બેન ત્યાં ડોકમાં હોનાનું શું પહેર્યું? કે એ તો મારા ધણીનું મંગળસૂત્ર છે. તારે દાસી જીવણે કીધું મેં મારા ધણીના નામનું મંગળસૂત્ર પહેર્યું. કારણ કે દાસી પરણી ગઈ હતી. દાસી તમારી દર્શન કાજે દુબળી. દાસી જીવન કહે છે હું હું તારો દાસ નથી, હું તારા મારામાં રાધા ભાવ પ્રગટ થયો, સખી ભાવ પ્રગટ થયો. દાસી તો તમારી એ જ દર્શન કાજે અરે રે દુબળી રે, દાસી તો તમારી દર્શન કાજે
એ જ દર્શન કારણે એ દુબળી રે એવી વારી જાઓ અને ઈ દાસીને દર્શન દેજો હમેશ.
હવે
સાયાજીને કહેજો રે આટલી મારી વિનતી રે.
અને જઈને
કહેજો આટલો જ મારો સંદેશ, સાયાજીને કહેજો રે આટલી મારી વિનતી.
મારા દ્રૌપદી કહે છે ગોવિંદ મારો ધણી છે, મારો નાથ છે. દ્રૌપદી ભગવાન કૃષ્ણને કહે છે મારી બહેનપણી છે, મારી સખી છે. અર્જુને કીધું નહીં મારો સખા ભાવ. ભગવાન કૃષ્ણ તો કહે છે, દ્રૌપદીના જીવન ચરિત્રમાં લખે છે કે ભગવાન કૃષ્ણ દ્રૌપદીને હારે પાશીકે રમ્યો છે. પાશીકે નહીં, આપણે ગામડામાં નાની નાની દીકરીઓ પહેલાં ગોળ પાણા લે, પછી આમ ઉડાડે, પછી આમ કરે, પછી આમ કરે, પછી આમ પકડે. આ આ કદાચ કોઈ માતાજી રમ્યા હોય તો એને ખબર હોય. હા, રમેલા ગોળિયા પાણા લઈ તમે એ તો તમને મેં તો જોયેલું છે. એ આમ પાણો ઉડાડે ને એમ ગોળીઓ પાણો ઉપાડે, આમ ધ્યાન ના હોય હેઠેથી પકડવાના. આડા અવળો પેલા જોઈ લે ક્યાં ક્યાં ગયો હશે, પછી આમ ઉલાળે પછી ફટાયા જાય, એની હારે ફટ લઈને ફટકાય. આ આ રમત છે ને દ્રૌપદી રમેલી છે. કોઈ ન હોય ને તારે કૃષ્ણ અને દ્રૌપદી પાશીકે રમ્યા છે. અને એમાં દ્રૌપદીનો વારો આવ્યો. પહેલા આમ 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 કરીને આમ આમ કરીને પછી આમ કરે. આની ઉપર જેટલા ઠેરાઈ જાય એ જ એના, બાકીના એને આમ ઉલાળીને ઝીલવા પડે.
એની પાછળ આખી કથા. દ્રૌપદીનો વારો આવ્યો ને દ્રૌપદી આમ પાસિકા લઈને આમ કરીને આમ કર્યું ને ત્યાં પાંચ એના આંગળાની માલપા ઝીલાણા. અને તેથી કૃષ્ણએ કીધું કે એ બેન દીકરી દ્રૌપદી, બાપ પાંચાળી, જેમ પાંચને ઝીલ્યા છે ને એમ તારે એક દિવસ પાંચને ઝીલવા પડશે. બહુ નજીકનો નાતો છે. અને પાંચે પાંડવોને ઝીલ્યા છે, સતની ધારાને ઝીલી છે. દ્રૌપદી પાંડવોના પત્ની નથી, એ જગતની માં છે. આ આ આ આ નિજાર ધર્મની આચાર્ય છે દ્રૌપદી, જગદંબા છે. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. જગતની કોઈ પણ સ્ત્રી છે ને એ તો સાંસારિક દ્રષ્ટિએ બાપ લગ્ન થાય છે ને એટલે કહે છે કે આ પત્ની, બાકી કોઈની પત્ની નથી, એ તો મહામાયા છે. આ બધું બેઠ્યું છે ને એ બધી જોગણીયું છે. અમથી આંખું કાઢે ત્યાં દોડવા નથી માંડતા બધા. હા.